પરણી તું એને સુખી કરી શકીશ જો મારું ભાગ્ય વ્યક્તિ સાથે જોડાયું હશે આત્મશ્રદ્ધા તો પહેલા પેલો અને મામુલે માણસ દેખાય મામૂલી દેખાય એનો હાથ ચાલ આજે થઈ જવા દો આપ કર્મીપણા ને બાપ કર્મીપણાની કસોટી

હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સાથ આપે છે તારી નહીં માની હારી માનશે આજે ખમંડમાં બાપ નો છોડીને જાય છે ખરી પરંતુ એક દિવસ પગ પગડતી પાછી આવશે જરૂર આવશે અને એ દિવસની હું રાહ જોઈશ ઘણી ખૂબ ભારે છો જી મને ઓળખી હું વીણા ઓળખ આપવી પડે એવા તમે અજાણ નથી ને વિજાયેલા ચાબુકનો વાર છીલી મારી માથે કરેલા પાડને ભૂલી જાઓ એવો હું નગુણો નથી એ તો ભાગ્યને ફૂલ ફૂલામણી છે

અને મારી આંધળીમાં તમને અમારા આંગણે ઉભેલા છો મારી માં તો બિચારી ઓછી ઓછી થઈ જશે પણ મારે પરણા થઈને નથી આવું તમારી પરણે તો થઈ નથી શું નગર શેઠની દીકરી કઠિયારાની પરણેતર ચંચળ લક્ષ્મીને હઈએ શ્રમ અને કાળી મજૂરીને ભરવાની અબળખા હું નગર શેઠની દીકરી થઈને નહીં આવું મંગળ પતીના આંગણામાં તો સાચી સતી પાણી રૂપે પગલા માંડે છે જે વાસણમાં રાખો એ એનો આકાર જે રંગમાં ફેરવો એ એનો રંગ કાળી મજૂરી કરનારના જીવતર જીરોવા સહેલા નથી કે મકમલી ગાલીચા નહીં પણ ભોય પથારી પાથરવી પડશે પડખામાં પ્રેમાળ પતિ હોય તો ભોય પથારીમાં એ સ્વર્ગ ઉતરે છે કે ભાત ભાતના ભોજન નહીં પણ સુકા રોટલાના બટકા મળશે મંગળ લાકડા જ્યારે બળીને રાખ થાય છે તમારે હૈયે હામ હોય તો ચાલો મારો હાથ હું મારી જાત ને ધન્ય માનીશ મેં ના પાડશો તો ભાગ્યે એ સર્જેલી ભૂલ ભૂલાવણીમાં ફટકતી રહીશ પણ બીજા કોઈ ને ભરસાડ નહીં બનાવું વખ ખોલીશ પણ મારા વેણથી નહી કરવું